શહેરના વડવા વિસ્તારમાં આવેલ વાવવાડી શેરીમાં મકાન માલિક બાર પ્રસંગ માટે ગયા હતા તે દરમિયાન ઘરમાં પડેલ ઇલેક્ટ્રિક બાઇકમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી આગ લાગતા જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ થયું હતું જેને લઈને ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે આવીને આગને કાબૂમાં લીધી હતી ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલ વાવવાડી શેરીમાં મકાન માલિક કોઈ પ્રસંગમાં ગયા હોય તે સમયે અચાનક ઇલેક્ટ્રિક બાઇકમાં આગ લાગતા ઘરે કોઈ ના હોય તેને પગલે વધુ આગ ફેલાઈ હતી જ્યારે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા જ્યારે સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn આજરોજ ભાવનગર શહેરમાં વડવા પાદર દેવકી વાવ અને શેરીમાં આવેલ મકાનમાં ગ્રાઉન્ડ પ્લસ ટુનું મકાન હતું જેમાં કોઈ કારણોસર ગ્રાઉન્ડ ફ્લોર પર જે ચાર્જિંગમાં રાખવેલ એવી બાઈક હતું તેમાં કોઈ કારણોસર આગ પકડાઈ ગયેલ હતી જે મકાન માલિક હતા તે દરમિયાન તેઓ બહાર ગયા હતા જે પરત થતાં તેમણે આગ જોયેલ અને ફાયર બ્રિગેડને જાણ કરેલ જે બાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને ગ્રાઉન્ડ ફ્લોર પર જે આગ લાગેલી હતી તેને કાબૂમાં લીધેલ તેમજ હીટ ટ્રાન્સફર થતાં પહેલાં મારો પર થોડી આગ ફેલાઈ ગયેલી હતી તો તેને પાણીનો મારો કરી આગ કાબૂમાં લીધેલ અને કુલિંગ કામગીરી હાલ ચાલુ છે અમારું જે ફર્સ્ટ રનઆઉટ છે ફાયર એન્જિન અને સેકન્ડ ટનઆઉન્ટ એ બે વ્હીકલને આપણે અહીંયા ડિપ્લોય કર્યા હતા અને તે બાદ ત્યારબાદ ફાયર ફાઇટિંગ કરી થર્મલ એન્જિન કે અમારો અને અન્ય અમારા જે ફાયર ફાઇટિંગના ઇક્વિપમેન્ટ છે તેનો ઉપયોગ કરીને આગ કાબૂમાં લીધેલ છે